ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના એક તરફના માર્ગની અધૂરી કામગીરીથી માર્ગો તળાવ બન્યા, જેથી વાહન ચાલકો ટ્રાફિક જામનો ભોગ બની રહ્યા છે.
ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તાર ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના ચાર માર્ગીય રોડની ત્રેવીસ કરોડના ખર્ચે કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ગોકુળ ગતિએ ચાલતી કામગીરીથી સંખ્યાબંધ ગામના લોકોએ હાલાકી ભોગવવી પડતી હોય છે. હાલમાં વરસેલા વરસાદથી જાહેર માર્ગ ઉપર તળાવો જેવો માહોલ ઊભો થયો છે. સતત ટ્રાફિક જામની સમસ્યા લોકોએ સહન કરવી પડે છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે માર્ગનું નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના એક લેન રોડની કામગીરી થઈ ચૂકી છે, જ્યારે બીજી બાજુ ઝાડેશ્વર ચોકડીથી કોલેજ નર્મદા કોલેજ સુધીના એક લેનની કામગીરી છેલ્લા કેટલાય સમયથી બંધ છે, જેને લઈને આ માર્ગ ઉપર મસ્ત મોટા ખાડાઓ પણ પડી ગયા છે. ખાડાઓના કારણે વાહનોની ગતિ ધીમી પડી છે. તદુપરાંત વરસાદી પાણીના કારણે ખાડાઓ ભરાઈ જતા વાહન ચાલકોને ખાડામાંથી વાહનો પસાર કરવા મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ભરૂચમાં છેલ્લા બે દિવસથી ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના ચાર કિલોમીટર ટ્રાફિક જામ થઈ રહ્યો છે, પરંતુ આજે તો વહેલી સવારથી ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી, ઝાડેશ્વર ચોકડીથી ઝાડેશ્વર ગામ સુધી અને નેશનલ હાઈવે ઉપર પણ સતત ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ ગઈ હતી. વહેલી સવારે શાળા કોલેજે જતા બાળકો તથા ધંધા રોજગાર અર્થે નીકળેલા અનેક લોકો ફસાયા હતા. વાહનોમાં ટ્રાફિક જામમાં ભોગ બન્યા હોવાના આક્ષેપો થયા છે.
ની સમસ્યાને લઈ સ્થાનિક રિક્ષા ચાલકો સાથે આપણે વાતચીત કરીએ કે તેઓને આ માર્ગ પરથી પસાર થવું કેવું લાગે છે, અહીં આવતા આવતા જતા લોકોને તેઓ રાહદારીઓને જોતા હોય છે તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, તેઓ રિક્ષા ચાલક સાથે આપણે વાત કરીએ. સાહેબ, આપનું નામ?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ, અહીંથી તમારી રિક્ષા જાય છે તો કેવું લાગે છે તમને?
હવે રિક્ષા જાય છે એટલે જાણે ખાડામાં પડી, આમ તેમ ડોલીએ, આમ તેમ કરીએ, કે જમ્પર તૂટી જાય, આગળની રિંગ તૂટી જાય એવું લાગે અમને.
અહીંથી સ્કૂલના વિદ્યાર્થીઓ પણ પસાર થાય તો તે ટાઈમે કેવું લાગે છે?
અને સ્કૂલના વિદ્યાર્થીઓને ઘણી તકલીફ પડે અને બહુ જ સમસ્યા થાય છે.
તો તમે શું કહેવા માંગો છો કે આ રોડ વહેલી તકે બને કે નહીં?
વહેલી તકે બને, અમે તો માંગ કરીએ છીએ સરકારને કે વહેલી તકે રોડ બની જાય.
વરસાદના કારણે જાહેર માર્ગ ઉપર પડેલો ખાડો કેટલો ઊંડો છે તે પણ વાહન ચાલકોને ખ્યાલ રહેતો નથી અને આ માર્ગ ઉપરથી વિદ્યાર્થીઓ સાયકલ લઈને પણ પસાર થતા હોય છે, જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. ઝાડેશ્વર ચોકડી ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે, જેના કારણે પોલીસ પણ નહિવત રહેતા લાંબો ટ્રાફિક જામ લોકોએ સહન કરવાની નોબત આવી ગઈ છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણી વચ્ચે પણ બિસ્માર રસ્તાઓથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારો કેવા લોકોને મત આપે છે તે પણ પ્રશ્ન લોકોમાં ચર્ચાસ્પદ બન્યો છે.
થી તવરા સુધીના રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે ચાલી રહેલી માર્ગની કામગીરીને લઈ હાલ ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રૂપિયા ત્રેવીસ કરોડના માર્ગની કામગીરી હાલ તો ચાલી રહી છે. એક લેનની કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે બીજી બાજુ ઝાડેશ્વર ચોકડીથી નર્મદા કોલેજ સુધીની એક લેનની કામગીરી અધૂરી રહેતા આ માર્ગ ઉપર મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. ખાડાઓમાં ગઈકાલે મધ્યરાત્રિએ પડેલા વરસાદના કારણે ખાડાઓમાં પાણી ભરાતા હાલ આ માર્ગ પરથી વાહન ચાલકોને પસાર થવું ખૂબ જ મુશ્કેલ પડી ગયું છે. જ્યારે બીજી બાજુ ઝાડેશ્વર ચોકડીથી નર્મદા તવરા સુધીના માર્ગ પર સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયો છે. તે માર્ગ પર હાલ તો વાહનો પાર્ક થઈ રહ્યા છે, જાણે અહીં પાર્કિંગ પ્લોટ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ માર્ગની કામગીરી પૂર્ણ કરવામાં આવે, જેથી કરી અહીં આ માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો કાયમ માટે દૂર થઈ જાય. Nitin Ahir, S N P news, Bharuch.